ઝઘડિયા તાલુકામાં ચોરીની અફવા વચ્ચે બેટરી તેમજ હેલોજન લાઇટના વેચાણમાં વધારો થયો છે. અફવા વચ્ચે સાવચેતીના ભાગરૂપે અનેક સ્થળોએ લોકો સીસીટીવી કેમેરા પણ લગાવી રહ્યા છે. ઝઘડિયા તાલુકામાં ચોરીની ગેંગ આવી છે અને લોકો પર હુમલાઓ કરે છે એવી ચાલી રહેલી અફવાને લઈ ઝઘડિયા, ઉમલ્લા, રાજપારડી તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પણ લોકો ચોરો આવવાની દહેશતને લઈ ઉજાગરા કરવા મજબૂર બન્યા છે. રાત મધરાત ગ્રામજનો હાથોમાં લાકડીઓ તેમજ હથિયારો લઈ ગામના પાદરે કે પછી ચોક પર સાવચેતીના ભાગરૂપે ભેગા થઈ લોકો ઉજાગરા કરી રહ્યા છે, જેને લઈ તાલુકામાં ઇમરજન્સી લાઇટ, બેટરી, હેલોજન light તેમજ સીસીટીવીના વેચાણમાં નોંધપાત્ર વધારો થયાનું હોય તેવું ઇલેક્ટ્રોનિકના વેપારીઓ જણાવી રહ્યા છે. સ્થાનિક પોલીસ દ્વારા પણ મિટિંગો કરી લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. પોલીસ દ્વારા લોકોને કાયદો હાથમાં ન લેવા અનુરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ ચોરોની દહેશતની અફવાથી તાલુકાના અનેક ગામોમાં ગ્રામજનો હાલ તો ઉજાગરા કરી રહ્યા છે, જેના કારણે ફોકસ લાઇટ, બેટરી તેમજ સીસીટીવી કેમેરાના વેચાણથી ઇલેક્ટ્રોનિક બજારમાં તેજી આવી હોય તેવું વેપારીઓ જણાવી રહ્યા છે.
મારું નામ શોએબ ખત્રી છે. રાજપારડી વાજા કોમ્પ્લેક્સમાં આપણી દુકાન છે, સુરતી મોડર્ન ઇલેક્ટ્રિક. પહેલાં બેટરીનું હવે ચલણ બહુ ઓછું થઈ ગયું હતું. જ્યારે આ ચોરોનો હાહાકાર આવ્યો ત્યારે બેટરીનું, હેલોજન ફોક્સનું વેચાણ વધી ગયું છે. લોકોનો ભયનો માહોલ થઈ ગયો છે, એના કારણે અમને બી થોડો બેનિફિટ બી છે. મંદીનો માહોલ હતો તો થોડો તેજીનો માહોલમાં આવેલો છે.
મારું નામ પ્રવીણકુમાર રમણલાલ શાહ છે. હું શાહ ઇલેક્ટ્રિકના માલિક છું. અત્યારે ચોરીની દહેશત એટલી બધી વધી ગઈ છે અને એના માટે અમારી દુકાનમાં બેટરી, હેલોજન અને ચાર્જિંગ ટ્યુબલાઇટોનું ખૂબ વેચાણ વધી ગયું છે અને વેચાણ બહુ વધી ગયું છે અને લોકોને એટલો બધો ભય પેહી ગયો છે ચોરીનો, એટલે લોકો અજવાળું પણ ફૂલ કરે છે અને ચાર્જિંગ બેટરીઓનું ફૂલ વેચાણ છે અને સામે દિવાળી પણ આવી રહી છે.